કેમ છો બધા? મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયલના વ્લોગમાં. અને ઘણા લોકોના કોમેન્ટ છે ને, તો હું આજે અમારા વ્લોગમાં તમને તમારા બધાના કોમેન્ટના જવાબ આપીશ ને જેના રહી જશે એના પાછા વ્લોગ બનાવીશ, એમાં આપીશ. તો આખો વ્લોગ જોઈજો તમે લોકો, તમારા કોમેન્ટના જવાબ મળી જશે તમને લોકોને. ઓલી કહેવત છે ને કે જેમ ઉંમર થાય ને એમ બાળપણમાં વયા જાય. જો અત્યારે 11 વાગ્યા, મારી ઈમા હે ને એ ઉઠવાનું નામ જ ન લે. 10:30 વાગે ને તો મારી ઈમા ના ઉઠે. એ એમ કે મારે ક્યાં સ્કૂલે જવું હે, સવારે તો મારે એને ઉઠાડવામાં એટલી મગજમારી થાય ને. એટલે બીજા બધા મને એમ કે તો સારું ને તારી ઈમા સૂતી રહે, અમને તો 5 વાગ્યામાં ઉઠાડે, ઘણા કે અમને 6 વાગે ઉઠાડે. મારે તો ઈમા ઉઠવાનું નામ જ ન લે. એટલે મારે તો છે ને હું 9 વાગે ઉઠી જાઉં, પછી આટા મારતી હોય એટલામાં. એક ભાઈએ હે ને મને કોમેન્ટ કરી હતી કે ત્યાં એ કે બીફ બનાવવું જ પડે ફરજિયાત. તો છે ને આપણે ના પાડીએ ને તોય હાલે, પહેલાં વાત કરવી પડે એજન્સીમાં કે હું આવું કંઈ નહીં બનાવું. તે પણ વાસણ તો ધોવા જ પડે. કોક જ એવા હોય કે ન ખાતા હોય તો આપણે ન બનાવવાનું, બાકી તો આપણે બનાવી દેવું જ પડે. આપણે એમ્પ્લોયનું તો કામ કરવાનું જ આપણે, બીજું ન ફેમિલી ન કરીએ તો હાલે, પણ આ લોકોને તો આપણે જમવાનું ખાતા હોય બનાવી દેવું પડે. પછી આપણે બધું જોવું પડતું હોય કામ, એટલે મારે બનાવવું પડે, એવું નથી. તો અહીંયા આપણે છે ને જેમ પહેલાં મેં વાત કરી ને કે એજન્સીમાં વાત કરવી પડે કે હું આ કામ કરીશ, આ નહીં કરું, તો એ પ્રમાણે એ લોકો આપણું રજિસ્ટ્રેશન કરે. પહેલાં જે વાત કરીએ ને એ જ વાત રહે, પછી એમાં આપણે કંઈ પણ બદલાવ ન થઈ શકે.
תודה רבה.
בבקשה אימא. રીમાને બીપીની પ્રોબ્લેમ છે, એટલે એક ગોળી આમાંથી દઉં અને આમાંથી અડધી આપું. આ બે જ દવા પી છે, 102 વર્ષના થયા, બીજી કંઈ પ્રોબ્લેમ નથી મારી ઈમાને. તેની માં નાસ્તો કરી લીધો ઈમાએ. મારે વારવા હે કચરા. જો તો અમારે હે ને આ કૂતરાના વાળ, મારા વાળ એટલા ખરે. જો આટલો કચરો વાયરો અને રેતી, આ રેતી હે ને રેતી દરિયાની. અહીંથી અમારે નતાનિયા કેટલું દૂર થાય તોય બારોબાર રેતી જ છે નકરી. વાડીમાં હે ને જ્યાં વાવતર કરે ને તમને ત્યાં જ જોવા મળશે ખાતર. બાકી તો હે ને રેતી જ છે, તોય આ ગદનું ઉગી જાય એટલું બધું, ખબર નહીં. આમાં જ્યાં વાવવાનું હોય ત્યાં જ ખાતર હોય, બાકી આ રીતે જો રેતી જ છે નકરી. આ પીડી છે ને એ બધી રેતી જ છે આમનામ. અમારી વાડીમાં જો ઓલી સામે છે ને એ અમારી વાડી છે, એમાંય તમને રેતી જ જોવા મળશે. જ્યાં વાવતર કરવાનું હોય ત્યાં જ ખાતર નાખે આ લોકો. અમારે અહીંયા ઈમાન ઘરમાં એટલી રેતી આવે ને, હું કચરો વારું ને ત્યારે તો ઘણી બધી રેતી હોય. ક્યાંથી આવતી હોય? આ અમારા પગલામાં આવતી હશે બારોબારથી. જો આટલો કચરો ભેગો કર્યો, હું વારતી હતી, વાં પડ્યું છે કચરો વારવાનું. આ ઈમાં બેઠા, ઈમાં નાસ્તો કરે છે. જો આ બત્રી છે ને પહેરે ને તો જ મારી ઈમાં ખાઈ શકે, એને દાંત નથી બિચારીને. મારી ઈમાને દેખાય બધુંય, સંભળાતું નથી. જો આ છે ને મશીન નાખવું પડે બેરામીટર, એટલે સાંભળે અને દાંત રાખવા પડે. બાકી હાલી જાય, સાંભળે બધુંય. વાસણ ધોવાના રહ્યા, ઈમાં સામે બેસી જશે હમણાં. પછી મારે રસોઈ બનાવવાની, પૂરું પછી કામ મારું, પછી રાતે કામ કરવાનું, ત્યાં સુધી ફ્રી. בואי אמא שמה.
כן, אני באה.
મારી ઈમાની હે ને બીપી એકાત્રે ને એકાત્રે ચેક કરવી પડે અને બીપીની પ્રોબ્લેમ છે, બાકી કાંઈ નથી. એમાં હાલતી ચાલતી હે, એટલે મારે એ કંઈ પ્રોબ્લેમ નથી. ધીરે ધીરે હાલે એમાં, એની રીતે જ બેસી જાય. רגע.
Where?
פה לשבת.
Yeah.
ઈમાને હે ને બિચારીને હવે ઉંમર થઈ ગઈ ને એટલે આમ ભૂલાઈ જાય, ડિમેન્શિયા છે ને તો. પણ આમ શાંત છે, કંઈ મારે પ્રોબ્લેમ નથી.
Yeah,
મને હેરાન ન કરે. כן אמא, ઓકે. બહુ સારા છે. את רוצה מים?
Yes.
לא, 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 אין. רגע, אני נותנת. આ જો તો હું તો હે, મન થાય તો સોફા ઉપર, મન થાય તો અહીં નીચે. મજા આવે. ત્યાં જોતો એના વાળ એવા ખરે હે, આ બધું બ્લેક વ્હાઈટ વ્હાઈટ કરી નાખ્યું વાળનું. ઈ મને હે મળવા ઘણાય આવતા હોય, પણ હું સીન નથી લેતી એ લોકોના. આ બટેટા છે ને એમાંથી હું મારી ઈમાનું બનાવીશ ને મારું જમવાનું બનાવીશ. જો અહીંયા હે ને રેડ કલરના બટેટા બહુ મસ્ત આવે.
એક ભાઈ છે ને, એની એવી કોમેન્ટ હતી કે ઈમાના કોઈ પરિવારમાં નથી, એ કોઈ જોવા નથી મળતા વિડીયામાં. તો છે ને એમાં એવું છે કે ઈમાન પરિવાર મોટો છે, એમ નથી કે નથી કોઈ પરિવારમાં. એની એક દીકરી છે, દીકરા નથી ઈમાને. એક દીકરી હતી ને એ ઓફ થઈ ગઈ છે, અને એની દીકરી છે અને એનો જમાઈ છે. એ લોકો છે ને અમેરિકામાં છે, અહીંયા હોય, અમેરિકામાં હોય, 15 દિવસ અહીંયા હોય, 15 દિવસ અમેરિકામાં હોય. તો એ અહીંયા આવતા હોય ને બીજા એના ભાઈઓ ને બેનની છોકરીઓ ને એ બધા તો રોજ આવતા જ હોય. રોજ ન આવે એટલે એકાત્રે આવતા હોય અહીંયા મળવા ઈમાને. અને કોક ને કોક આવતું જ હોય. મારે હે ને મહેમાન એટલા બધા આવે ને ઈમાને મળવા, એટલે હે ને એના લીધે હું વ્લોગ નથી બનાવતી. એક બેન કે તમે રોજ વ્લોગ બનાવો, અમને મજા આવે તમારા વ્લોગ જોવાની, તો thank you. પણ છે ને હું થોડીક બીજી રહું છું ને એના હિસાબે એ લોકો હોય એટલે પછી મને આમાં વ્લોગ બનાવવાની મજા ન આવે. અને પછી હું છે ને એ લોકોને બધાને ખબર છે કે હું હે ને એ યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધામાં વિડીયા મૂકું છું, બનાવું છું, વ્લોગ બનાવું છું. મારા વ્લોગ પણ જોઈ છે. મારા જો ફોલોવરમાં હશે મારી આ ફેમિલીના, એની દીકરીની દીકરી જોઈ, એનો જમાઈ જોતા હોય, માંથી અમેરિકાથી જોઈ, જેવો હું અપલોડ કરું ને એ પહેલાં જોઈ લે. એટલે મને કહે કે આજે તો બહુ સરસ બનાવ્યો. એ સમજે નહીં આપણી ગુજરાતી ભાષા, પણ એ જોતા હોય, એમાં બોલતા હોય, એ સમજે ને એ જોતા હોય ઈમાને. તો એ લોકોને કંઈ પ્રોબ્લેમ નથી. મારી ઈમાને પણ મજા આવે છે વિડીયા બનાવવાની, એટલે હું બનાવું છું. પણ એ લોકોને છે ને નથી ગમતું વિડીયા બનાવવાનું. તો એ લોકો આવે ને તો શુક્ર શનિવારે અહીંયા હોય જ મહેમાન અમારે, સબાત હોય ને હોલિડે, એટલે આવતા જ હોય. પણ હું એના વિડીયા નથી બનાવતી, કેમ કે એ લોકોને પસંદ નથી, એટલે આપણે ન બનાવી શકીએ. કોઈને માણસ ન ગમતું હોય ને એના વિડીયા ન બનાવી શકીએ. અમારે ઈમાન વાડી છે ને તો વાડીએથી ઘણાય માણસો આવતા હોય અહીંયા બધું દેવા લેવા, તો હું એના પણ ન બનાવું. એ લોકો ન ગમે એના ન બનાવવાના. વાડીએ પાર્ટી કરતા હોય, અહીંયા પાર્ટી કરતા હોય, પણ ન બનાવી શકે.
મને હે ને ઘણાય લોકોએ કોમેન્ટ કરી કે તમારા ગામમાં હે ને માણસો જોવા જ ના મળે બહાર. તો અહીંયા હે ને બધા ઘરમાં હોય અને કોઈને કામ હોય ને તો બહાર નીકળ્યા હોય તો ગાડી લઈને જાય, એટલે અહીંયા માણસ તમને ઓછા જોવા મળે. આમ બહાર કોક કોક નીકળતા હોય તો એ એના ટાઈમે નીકળતા હોય, આપણે ખબર ન હોય. ક્યારેક ક્યારેક કોક મળે સામું, બાકી તો બધા ગાડી લઈને જોબ ઉપર વયા જતા હોય. રાતે આવે તો બધા ગાડીઓ લઈને આવતા હોય, એટલે અહીંયા વ્યક્તિ દીઠે ગાડી હોય, એટલે એવું છે આ ગામ.
આજના વ્લોગમાં આટલું જ. Bye bye.